બનાસકાંઠાના ભાભરમાં જૈન સાધ્વી સાથે છેડખાનીના મામલામાં પોલીસ દ્વારા સ્કેચ રજૂ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ પોલીસે અલગ અલગ સમાજના લોકોને બોલાવી અને તેમની સાથે પૂછપરછ પણ કરવામાં આવી હતી. આ આખા મામલે ગેનીબેન ઠાકોરે એક વીડિયો બનાવ્યો અને એ વિડીયોમાં બે લોકો જે ઠાકોર સમાજના યુવકો છે તેમની સાથે આ વીડિયો બનાવવામાં આવ્યો અને પોલીસ પર આરોપ લગાવવામાં આવ્યો કે પોલીસ જે છે એ ઠાકોર સમાજના લોકોને ખોટી રીતે ફસાવવાનું કામ કરી રહી છે. હવે પોલીસ આમાં સામે આવી છે અને પોલીસે શું કહ્યું તે પણ સાંભળીએ. તે પહેલા એ સાંભળીએ કે ગેનીબેન ઠાકોરે શું આરોપ લગાવ્યો હતો અને પોલીસે તેમાં વળતો જવાબ શું આપ્યો.
ભાભર નવા ઓગણીસ તારીખે પૂનમના દિવસે, એટલે કે તારીખ ઓગણીસ આઠ બે હજાર ચોવીસના રોજ સાધ્વીજી જોડે એક છેડતીના ભાગરૂપે જે ઘટના બની હતી, એના તપાસના અંતે અનેક આ વિસ્તારના યુવાનોને પોલીસ સ્ટેશનમાં બોલાવીને એમના પૂછપરછ કરવામાં આવી. પૂછપરછ કરે એમાં વાંધો ના હોય. એ પૈકીના કેટલાક યુવાનો એમને એકવીસ તારીખે પોલીસ સ્ટેશનની અંદર જે અલગ અલગ અધિકારીઓ, પોલીસ અધિકારીઓ, એલસીબી હોય, એસઓજી હોય, એમને પોલીસ સ્ટેશનમાં બોલાવીને પોલીસને જે પ્રક્રિયા કરવાની કે તપાસ કરવાની છૂટ હોય, પણ એની સાથે નિર્દોષ લોકોને હેરાન કરવા માટેની કોઈ છૂટ ના હોય. આ જીગર નામનો છોકરો છે, એને રાતે ત્યાં બોલાવ્યો, ઢોર માર માર્યો અને એને નગ્ન કરીને એના ફોટા એલસીબી પોલીસ અધિકારીઓએ લીધા અને ત્યાં સુધીએ બરોબર છે, પણ એને એવું દબાણ કરવામાં આવ્યું કે આ ગુનો જે સાધ્વીજી જોડે છેડતી થઈ છે એ ગુનો ત્યાં કર્યો છે એમ કબૂલી લે તો વરઘોડું કાઢીને અમે છોડી દઈશું ને આ કેસ પૂરો થાય. આ પોલીસની માનસિકતા દર્શાવે છે કે ઠાકોર સમાજના છોકરાને ઢોરમાર મારીને પરાણે ગુનો કબૂલવા માટે મજબૂર કરે છે બનાસકાંઠાની એલસીબી પોલીસ. હું એમને કહેવા માગું છું કે તમારી આ માનસિકતા એ દર્શાવે છે કે તમે જેટલા પણ ગુના બનતા હશે એ ગુનામાં આ રીતે નિર્દોષ લોકોને જ કબૂલાઈને જેલને હવાલે કરતા હશો. ઓરિજિનલ ગુનેગારોને એ તમારી સાથે ભળેલા હોય કે અન્ય રીતે હોય એને તમે ગોતવા માટેના પ્રયત્નો નહીં કરતા હોય. ત્યારે આ જીગરનો પરિવાર, એ જગદીશભાઈનો પરિવાર આખો ભયભીત હતો. મને સમાચાર મળ્યા, એ કુટુંબ કુટુંબને આશ્વાસન આપવા માટે અમે આવ્યા છીએ. આ હું પોલીસના ઉપરા અધિકારીઓને આગ્રહભરી વિનંતી કરું છું અને અપેક્ષા રાખું છું કે એક ધર્મ ઉપર એટેક થાય ત્યારે, જ્યારે આ ઘટના બની ત્યારે હું મહારાજ સાહેબોને મળી હતી, પોલીસ સ્ટેશન એસપી આવ્યા હતા ત્યાં ગઈ હતી, એમને ગામની આખી સભા રાખી, તો એમાં પણ મેં કીધું હતું કે સાચો ગુનેગાર હગો મારો ભાઈ હોય તો એને છોડવાનો નથી અને કાયદો કાયદાનું કામ કરે. અમે જૈન સમાજ સાથે છીએ, પણ એનો મતલબ એવો નથી કે તમે નિર્દોષ રીતે ઠાકોર સમાજના છોકરાનું નામ આપી દો અને એને કબૂલવા માટે મજબૂર કરો અને પછી મુદ્દા બનાવો. ત્યારે આવા અધિકારીઓને જે સાધ્વીજીની સાથે જે ઘટના બની એના ગુનેગારોને પકડવાને બદલે, ઓરિજિનલ ગુનેગારોને પકડવાને બદલે આવા નિર્દોષ લોકોને ખોટી રીતે હેરાન કરી રહ્યા છે અને એમને આજીવન અને એક આખા સમાજને બદનામ કરવા માટેનું કામ કરી રહ્યા છે. તો એ જે અધિકારીએ કીધું છે આ દીકરાને દબાણપૂર્વક, એની પાછળ કાર્યવાહી થવી જોઈએ અને એને સસ્પેન્ડ કરવો જોઈએ, જેથી કરીને નિર્દોષ લોકો જેલના હવાલે ના થાય. અને આ બાબતમાં હું પોતે જે ઘટના બની એનાથી પહેલા દિવસથી કરીને અમે બધા દુઃખી છીએ. આ ભાભરની બદનામી છે અને એક ધર્મ ઉપર જ્યારે આવું એટેક થતું હોય ત્યારે હરકીસ એક મહિલા તરીકે, એક એના આગેવાન તરીકે એ ગુનેગારને ક્યારે છાવરવાનું અમારા મગજમાં કે ક્યારે અમારા વિચારધારામાં કે અમારી કોઈ દાડો એ ટાઈપ એ ટાઈપની માનસિકતા પણ ના હોય. ત્યારે આ બાબતમાં જે ગુનો વહેલામાં વહેલો ઉકેલાય, સાધ્વીજીને અને જૈન સમાજને ન્યાય મળે અને આવા જે વિકૃત પોલીસ માનસિકતા ધરાવતા બધા જ પોલીસવાળા એવા છે એ હું કહેવાનો મારો કોઈ અર્થ નથી, પણ આવા પોલીસ અધિકારીઓ કે એનો સ્ટાફ હોય એને પોતાને એની સામે કાર્યવાહી થઈને આ કાર્યવાહી કરે એ હું એમની પાસે અપેક્ષા રાખું.
જો એકવીસ તારીખે મને પોલીસ સ્ટેશનમાં લઈ ગયા હતા અને મને પૂછપરછ કરી એટલે હું થોડો ગભરાઈ ગયો હતો. તે બદલ પછી મને માર માર્યો, પછી મને હાથ ઊંચા રખાયા હતા. ગુનો કબૂલ કરવા માટે કર્યું કે ગુનો કબૂલ કરી લે. પહેલાં કીધું હતું પણ મેં ના પાડી. કપડાં કઢાઈને મારા ફોટા પાડ્યા હતા અને છાતી ઉપર ધોલું છોડી હતી તઈ.
ઓગણીસ આઠ બે હજાર ચોવીસના રોજ ભાભર મુકામે જે જૈન સાધુજી મહારાજ સાથે જે છેડતીની ઘટના થઈ છે તેને લઈ અને પોલીસ દ્વારા જે છે અલગ અલગ ટીમોની રચના થયેલી છે અને ત્યારબાદ જે છે તેમાં એફઆઈઆર પણ નોંધવામાં આવેલી છે. હું આપશ્રીને જણાવી દઉં કે અમારા બોર્ડર રેન્જ આઈજી સાહેબે આ બાબતે એક એસઆઈટીની બી ઘટના કરેલી છે અને એસઆઈટી બી હાલમાં તપાસ કરી રહી છે. અમે લોકોએ બનાસકાંઠા પોલીસે અત્યાર સુધીમાં સાડી ત્રણસોથી વધારે આવા શંકાશીલ લોકોને લાવી તેની પૂછપરછ કરી અને તેને જે છે એ તેની ઓળખ પણ કરાવેલી છે. પરંતુ આ સાડી ત્રણસો જે લોકો છે તે તમામ અલગ અલગ જ્ઞાતિના છે, કોઈ પણ એક જ જ્ઞાતિના નથી. તમામ લોકો તમામ જ્ઞાતિના અને તમામ ધર્મના લોકો છે કે જેની અમે પૂછપરછ કરી રહ્યા છીએ.
હું આપ લોકોને વિશ્વાસ દેવા માંગુ છું કે પોલીસે આ ત્રણસો સાડી ત્રણસો જેટલા બી લોકો બોલાવ્યા છે, આમાંથી કોઈ પણ વ્યક્તિની ના તો કોઈ મારપીટ કરી છે, ના તો કોઈ એમનું માન સન્માન ઘવાય એ રીતની કોઈ વસ્તુ કરી છે. અમે અમારા ટેકનિકલ ઇનપુટથી, ટેકનિકલ સોર્સથી અને હ્યુમન ઇન્ટેલિજન્સના સોર્સથી અમે જે છે તપાસ કરી રહ્યા છીએ. આજ દિન સુધી કોઈ પણ સામાન્ય ટાર્ગેટ કરો એ બનાસકાંઠા પોલીસનું કોઈ દિવસ એવું રહ્યું નથી, જેથી કરીને આ જે આક્ષેપો છે જેમાં કોઈ એક સમાજને ટાર્ગેટ કરવામાં આવે છે કે પોલીસ દ્વારા કોઈની મારપીટ કરવામાં આવે છે, તેવો એક પણ બનાવ અત્યાર સુધી અમારા ધ્યાન ઉપર આવેલો નથી. અને છતાં બી જો કોઈ વ્યક્તિ કહે છે કે આવું ઘટના થયેલી છે, તો અમે બિલકુલ એની મેડિકલ જાંચ કરાવીશું અને જાંચમાં આવશે તો અમે સખત પગલાં બી લઈશું. પરંતુ હું આપને વિશ્વાસ અપાવું છું કે બનાસકાંઠા પોલીસનું જે ઇન્વેસ્ટિગેશન છે એ અલગ હોય છે અને કોઈની સાથે મારપીટ કરી ઇન્વેસ્ટિગેશન કરતા નથી. અને આટલા બધા લોકોના ઇન્વેસ્ટિગેશન કર્યા છે, એમાં એક પણ વ્યક્તિ તરફથી અમને આજ દિન સુધી કોઈ પણ એવો અમારી ઉપર આક્ષેપ થયેલો નથી. જય હિન્દ.
જૈન સાધ્વીની છેડખાનીના મામલામાં દસ દિવસથી વધારેનો સમય વીતી ચૂક્યો છે. પોલીસે બે સ્કેચ પણ રજૂ કર્યા છે, જેમાં જૈન સાધ્વીએ આપેલા વર્ણનના આધારે આ બે સ્કેચ તૈયાર કરવામાં આવ્યા છે, પરંતુ હજી સુધી પોલીસ જે આરોપી છે તેને નથી પકડી શકી. પરંતુ અહીંયા દલીલ આપી રહ્યા છે કે અમે ત્રણસો લોકો સાથે પૂછપરછ કરી. સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે જો પોલીસ આટલી જ સક્ષમ હોય તો પછી હજી સુધી આરોપી કેમ નથી પકડાતા? આપ શું વિચારો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.